તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. આંક ફરક વરલી મટકાનો ક્વોલીટી કેશ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી.સી. રાઓલ સાહેબ નાઓની સૂચના આધારે સ્ટાફના માણસો કપુરાઈ પો.સ્ટે. વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના અ.હે.કો પૃથ્વીરાજસિંહ પ્રદયુમનસિંહ તથા હરદીપસિંહ મહેન્દ્રસિંહ નાઓને સંયુક્ત બાતમી મળી કે ઉકાજીના વાડિયામાં ભાથુજીનગરમાં ખુલામાં ઉપાસનાબેન વરલી મટકાનો આંક ફરકના આંકડાનો જુગાર રમી રમાડે છે. જે બાતમીવાળી જગ્યાએ આવી રેડ કરતા એક મહિલા જેઓ કાગળની નાની ચિઠ્ઠીઓમાં કંઈક લખતા જણાઈ આવેલ તથા તેની બાજુમાં એક ઈસમની હાથમાં નાની નાની ચિઠ્ઠીઓ હોય, જે બંને પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા ગ્રાહકો પાસેથી આંક ફરક વરલી મટકાના આંકડાઓ તથા ચિઠ્ઠીઓ લખી તથા પૈસા ઉઘરાવી હારજીતનો પૈસા વડે આંકડો જુગાર રમી રમાડતા હોય, જેઓ પાસેથી આંક ફરકના આંકડાની ચિઠ્ઠીઓ નંગ છકી 0 પૈસા તથા ઝડતીના રોકડા રૂપિયા 10,635 તથા બોલપેન નંગ 1 જેની દશાંશ 00 મળી કુલ 10,635નો મુદ્દામાલ સાથે પકડી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ: 1. ઉપાસનાબેન દિનેશભાઈ કહાર, રહે ભાથુજીનગર, ઉકાનીનું વાડિયું, વડોદરા શહેર. 2. કેતન અશોકભાઈ રાજપૂત, રહે બ્લોક તથા જીવનનગર, વુડાના મકાન, વાઘોડિયા રોડ, વડોદરા શહેર.